ધારીના ગીગાસણ ગામે ધારાસભ્ય જેવી કાકડિયાએ બાદમાં પહોંચી ફરી કર્યું ખાતમુહૂર્ત. Dhari વિધાનસભા બેઠક પર કૌતુક થયું હતું. ધારીના ગીગાસણ ગામે ભાજપના નેતાઓ પહેલા આપના કાર્યકરોએ ખાતમુહૂર્ત કર્યું હતું. ગીગાસણ ગામે એક કરોડ વીસ લાખના ખર્ચે મેઇન બજારમાં સુવિધા પથનું આપના કાર્યકર્તાઓએ ખાતમુહૂર્ત કર્યું હતું. આપ પાર્ટીના કાર્યકરોએ વડીલોના વરદ હસ્તે ખાતમુહૂર્ત કરાવ્યું હતું. ધારાસભ્ય જેવી કાકડિયાએ બાદમાં પહોંચી ફરી ખાતમુહૂર્ત કર્યું હતું.
હરિમ કાયેન વાચા મનસેન્દ્રિયૈર્વા બુદ્ધ્યાત્મના પ્રકૃતિ સ્વભાવ કરોમિ યદ્યત સકલમ પરસ્મૈ નારાયણાય સમર્પયામિ. હરિમ દેવતા દેવતા દેવતમ દદાય નમસ્કાર નમસ્કરોમિ શ્રીમન મહાગણાધિપત્ય. હરિહમ નારદ ઉવાચ પ્રણમ્યં શિરસા દેવં ગૌરીપુત્ર વિનાયકં ભક્તાવ સંસરે નિત્યમાય કામस्य પ્રથમ વક્રતુંડં ચ એકદંतं દ્વિતીયકં ચ કૃષ્ણપિંગાક્ષં ગજવક્त्रં ચતુર્થકં લંબોદરં પંચમં ચ ષષ્ઠં વિકટમેવ ચ સપ્તમં વિઘ્નરાજં ચ ધૂમ્રવર્ણં ચાષ્ટમં નવમં ભાલચંદ્રં ચ દશમં તુ વિનાયકમ એકાદશં ગણપતિં દ્વાદશં તુ પૂજા દ્વાદશી નામાની તે પઠેન રચૌક્ન ભયં સરસ્વતી પરમ વિદ્યાર્થી લભતે ચ ધનાર્થી લભતે ધર્મ પુત્રાર્થી લભતે પુત્ર મોક્ષાર્થી લભતે ગતિં જપતિ ગણપતિ સ્તોત્રમ સર્વમાસફલં લભેત. સવત્સંસિદ્ધિં ચ લબ્ધ્રાત સંસ્થે અષ્ટભ્ય બ્રાહ્મણસ્ય લિખિત માયા સર્વે તસ્ય વિદ્યા ભવિષ્ય ગણેશस्य પ્રસાદતસ્તુ મૃતાભિષેકમૃતાભિષેકસ્તુ પ્રાર્થના પ્રભુ નમસ્કારાન નમસ્કરોમિ. હરિ ઓમ આવે.
ઉભા રહ્યો એક મિનિટ. રેડી, હાલો. બધા વી આવો, બધા આગેવાનો બધા વી આવો આગળ.
ફોટો લઈ લેજો.
હા, એ તો મારે તો બધું રેડી જ હોય.
એટલે હું વીડિયો પર મેં લીધો.
હા, બસ વીડિયો લઈ.
દાદા, અહીંયા અમારી પાસે અહીંયા.
એક કરોડ ને વીસ લાખનું આજે ખાતમુહૂર્ત પ્રસંગમાં ઉપસ્થિત આપણા તાલુકા પંચાયતના પ્રમુખ માનનીય શ્રી ઘનશ્યામભાઈ, જિલ્લા પંચાયતના આરોગ્ય સમિતિના ચેરમેન અશ્વિનભાઈ, જિલ્લા પંચાયતના સભ્ય ભૂપતભાઈ, માનનીય જીતુભાઈ, શિવડના સરપંચ શ્રી માનનીય ભરતભાઈ, ઉપસ્થિત ગામના સરપંચ શ્રી, ગામના જે પંચાયતના સભ્યશ્રીઓ, ગામના તમામ આગેવાનો, વડીલો અને મિત્રો અને બહેનો, ખાસ કરીને તમારા ગામને હમણાં મહામંત્રીને અમે આખા તાલુકા વતી એક પાર્ટીએ નિમણૂક કરી છે, એવા માનનીય શ્રી આપણા પ્રિતેશભાઈ શિરોયા. ખૂબ આજે આખા તાલુકામાં બે મહામંત્રી હોય, એમાં એક તાલુકા આખા તાલુકામાં તમને મહામંત્રી આપ્યા છે. ખૂબ પાર્ટી માટે ખૂબ અગત્યની વાત કહેવાય. આજે સુવિધા પર તમારા ગામમાં જે ગામની એક સુવિધા ઘટતી હતી એ સરકારશ્રી આજ આજ જ્યારે ખાતમુહૂર્ત કરી છે ત્યારે આજ પૂર્ણ કરેલ છે. નાના મોટા કામો આ વિસ્તારના ગમે તે બાકી છે, તાલુકા પંચાયતની યાદી આખી ઘનશ્યામભાઈ આપી, તમારા અશ્વિનભાઈ પણ તમારા વિસ્તારના એ પણ આ વિસ્તારનું વધારેમાં વધારે કામગીરી થાય એના માટે મહેનત કરી રહ્યા છે. ગ્રામ પંચાયતની નવી ટીમ આવી છે, એ પણ અત્યારે અમે બધા એના સાથે જ છીએ. જે બધા આગેવાનો બધા બેઠા છે એ બધા આખી ટીમની સાથે છે. ત્યારે આ ગામને ગામ તમે સંપીને રહેજો. કોઈ પણ પ્રકારનો નાનો મોટો વિવાદ થયો હોય તો બધા ભૂલી અને એક સંપ કરીને બધા કામ કરો તો તમને કામ કરવાની મજા આવશે. પૈસા તો અમે ગમે ત્યાંથી તમને લઈ આવી દેવું, પણ ગામની એક સુવિધા વધે અને એક સારું ગામ બને એના માટે સૌ તમે બધા સાથે મળીને પ્રયત્નો કરો એવી સૌને વિનંતી કરું છું. નાનું મોટું કોઈ પણ કામ હોય, હું અઠવાડિયા પહેલા આવ્યો હતો ત્યારે મને એક રોડનું કીધું હતું તો પાંચ લાખ રૂપિયા રોડમાં આપ્યા છે અને પાંચ લાખ રૂપિયા તમારું જર્જરિત બસ સ્ટેન્ડ છે એમાં પણ પાંચ લાખ રૂપિયા એક બસ સ્ટેન્ડ માટે આપેલા છે, એટલે દસ લાખ રૂપિયા તમને આપ્યા છે. એ બાકીની કોઈ સુવિધા ઘટતી હોય તો અમને ગમે ત્યારે કહેજો. સરકારશ્રી તરફથી નોન પ્લાન રોડ આ વખતે આપ્યા નથી, પણ આ હમણાં આ માર્ચ પછી જ્યારે આપવાના છે ત્યારે તમારો એક દલખાણી અને બોરડી બે રોડ બાકી છે, એમાંથી એક રોડ આ સાલ આવી જાય અને એક રોડ તમને આવતી સાલ આપે, કારણ કે એક હારે બે રોડ નહીં આપે, એટલા માટે એક રોડની તમને વ્યવસ્થા કરી આપું છું. ગમે એક રોડ આવશે અગત્યનો હોય તમે મને કહેજો.
દલખાણિયા વાળો પેલા
કાંઈ વાંધો નહીં, દલખાણી વાળો. ના ના, તમે કયો તમે જે કયો એ અમે આપશું તમ તારે. ના ના, અગત્યનો તમને આપી દેવું.
લાંબો છે જય લાંબો છે.
થોડોક એને છે ને એને બેંક નો બધો વ્યવહાર દલખાણિયાનો.
ના ના, આપી દેવું તમ તારે. અગત્યનો રોડ હોય તમને તમ તાર દલખાણીયાનો પહેલા આપશો. આ સિવાયની ગામ આ સિવાયની ગામની કોઈ પણ સુવિધા ક્યારેક ઘટતી હોય,
એનો અમે સર્વે કરીએ એવા છે.
સાંભળો.
આ સિવાયની ગામની સુવિધા કઈ ઘટતી હોય તો અમને ગમે ત્યારે કહેજો, ફોન કરીને કહેજો. અમે બધા આગેવાનો અહીં બેઠા છીએ, બધાય તમને ધારીમાં મળશું, તમારી પાસે મળશું. ગમે ત્યારે નાનું મોટું કોઈ પણ પ્રકારનું કામ હોય તો કહેજો. ગામની સારી સુવિધા વધે એના માટે આપ સૌ સહિયારો પ્રયાસ કરી એના માટે આપ સૌને વિનંતી કરી વિરમું છું. વંદે માતરમ, ભારત માતા કી.